સમાચારોથી તો ભારતે જાપાનને પછાડી વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનીને ઇતિહાસ રચ્યો છે. નીતિ આયોગના જણાવ્યા અનુસાર ભારતની અર્થવ્યવસ્થા ચાર ટ્રિલિયન ડોલરને પાર પહોંચી છે. ત્યારે આઈએમએફ અને યુએનના અંદાજ મુજબ ભારત આગામી અઢી ત્રણ વર્ષમાં ત્રીજીથી ચોથી અર્થવ્યવસ્થા બનવા તરફ ઝડપી આગળ વધી રહ્યું છે, જે વૈશ્વિક રીતે ભારતની વધતી શક્તિનું સંકેત છે.
ભારતે રચ્યો ઇતિહાસ. ભારત બન્યું વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા. ભારતે અર્થતંત્રના મોરચે ઇતિહાસ રચ્યો છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ભારત હવે વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. તેણે જાપાનને પાછળ છોડી દીધું છે. સુબ્રમણ્યમે નીતિ આયોગની દસમી ગવર્નિંગ કાઉન્સિલની મીટિંગ બાદ આ વાત કહી હતી. તેમણે જણાવ્યું કે ભારત માટે હાલમાં અનુકૂળ માહોલ છે અને દેશની આર્થિક સ્થિતિ મજબૂત છે. હાલમાં આપણે વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા છીએ. આપણી અર્થવ્યવસ્થા ચાર પોઈન્ટ એકસો સિત્યાસી ટ્રિલિયન ડોલરની છે.
ये नरेंद्र मोदी जी की रहनुमाई में ही हो सकता है और लोगों ने, भारत के लोगों ने मैंडेट दिया है और नरेंद्र मोदी जी ने दसवें लेवल से पाँचवें लेवल, पाँचवें से अभी चौथे और आ, हमारा तीसरी एक बड़ी इकॉनमी का टारगेट है और हमारा हम कितना एक्सपोर्ट कर पाएँ, ये आने वाले टाइम में हमारा ये मिशन है, स्टार्टअप स्टैंडअप के ज़रिए और घर की बनी हुई चीज़ें, इंडिजिनियस जो भी हम डिफेंस में, इलेक्ट्रॉनिक्स में, अदर चीज़ों में जो हमारा स्पेशलाइजेशन है।
વૈશ્વિક અર્થતંત્રમાં સતત બદલાવ આવી રહ્યો છે અને હાલમાં વિશ્વની ટોચની પાંચ અર્થવ્યવસ્થાઓમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યા. આર્થિક શક્તિના રેન્કિંગમાં યુનાઇટેડ સ્ટેટ્સ હાલમાં પણ અઠ્યાવીસ ટ્રિલિયન ડોલરથી વધુના જીડીપી સાથે પ્રથમ સ્થાને છે, જે તેની વૈવિધ્યસભર અને મજબૂત આર્થિક વ્યવસ્થાનું પ્રતિબિંબ છે. બીજા ક્રમે ચીન આવે છે, જે ઉત્પાદન અને રોકાણ પર ભારે ભાર મૂકી અઢાર ટ્રિલિયન ડોલરથી વધુના જીડીપી સાથે ઝડપથી વૃદ્ધિ કરી રહ્યું છે, જ્યારે જર્મની ચાર પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરના જીડીપી સાથે ત્રીજા સ્થાને છે, જે તેના મજબૂત મેન્યુફેક્ચરિંગ સેક્ટરના કારણે આર્થિક તાકાત ધરાવે છે. ચોથા સ્થાને હવે ભારતનો દબદબો જોવા મળી રહ્યો છે. ભારતે જાપાનને પાછળ છોડી અને ચાર પોઈન્ટ એકસો સિત્યાસી ટ્રિલિયન ડોલરના જીડીપી સાથે આ સ્થાન હાંસલ કર્યું છે, જે તેની ઝડપી આર્થિક વૃદ્ધિ અને ઘરેલું સુધારાઓનો સંકેત આપે છે. અગાઉ ચોથા સ્થાને રહેલું જાપાન હવે પાંચમા સ્થાને ખસી ગયું છે, જેનું જીડીપી આશરે ચાર પોઈન્ટ એકસો છ્યાસી ટ્રિલિયન ડોલર છે. જાપાનનું અર્થતંત્ર ઇલેક્ટ્રોનિક્સ અને ઓટોમોટિવ જેવા ઉદ્યોગો પર આધારિત છે, પરંતુ હાલમાં તેને કેટલીક આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
વિશ્વની ટોચની પાંચ અર્થવ્યવસ્થાઓમાં ભારતની ઐતિહાસિક છલાંગ. વાસ્તવમાં સંયુક્ત રાષ્ટ્રના એક રિપોર્ટ અનુસાર આ વર્ષે ભારતીય અર્થવ્યવસ્થા માત્ર ચીન જ નહીં પરંતુ અમેરિકા અને યુરોપને પણ પાછળ છોડી દેશે. આ સાથે અર્થતંત્રના મામલે ભારત પ્રથમ સ્થાને હશે. રિપોર્ટ મુજબ ભારતની અર્થવ્યવસ્થા આ વર્ષે છ પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ પામશે, જે વિશ્વની મોટી અર્થવ્યવસ્થાઓમાં સૌથી વધુ છે. ચીનની અર્થવ્યવસ્થા ચાર પોઈન્ટ છ ટકા, અમેરિકાની એક પોઈન્ટ છ ટકા, જાપાનની શૂન્ય પોઈન્ટ સાત ટકા અને યુરોપની એક ટકાના દરે વધવાનો અંદાજ છે, જ્યારે જર્મનીની અર્થવ્યવસ્થામાં શૂન્ય પોઈન્ટ એક ટકાનો ઘટાડો જોવા મળી શકે છે. આ આંકડાઓ ભારતના મજબૂત આર્થિક ભવિષ્યનું સંકેત આપે છે. તો બીજી તરફ સુબ્રમણ્યમે આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષના આંકડાઓને ટાંકી અને કહ્યું છે કે ભારતની અર્થવ્યવસ્થા જાપાન કરતાં મોટી થઈ ગઈ છે. હવે માત્ર અમેરિકા, ચીન અને જર્મની જ ભારતથી આગળ છે. જો આપણે યોજના મુજબ કામ કરતા રહીશું તો આગામી અઢીથી ત્રણ વર્ષમાં આપણે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું. Bureau report, G S T V.